ખેડાના નડિયાદ શહેરના આરાધ્ય દેવ સંતરામ મહારાજના ધામ ખાતે આજથી સુપ્રસિદ્ધ સંતરામ મેળાનો ભવ્ય પ્રારંભ થયો. મંદિર પરિસરમાં મેળા માટે વિશાળ આયોજન કરાયું છે, જ્યાં ભક્તો અને મુલાકાતીઓ માટે કુલ બાવન ચીજવસ્તુઓના સિંગલ સ્ટોલ ઉપલબ્ધ રહેશે. નાના બાળકો માટે મેળામાં છ અલગ અલગ રાઇડ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. મેળાને લઈને જીઈબીનું ખાસ વીજ કનેક્શન, એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સેવા, ફાયર સેફ્ટી સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી મોટા ચકોર તથા હોડકા રાઇડ્સને પરમિશન આપવામાં આવી નથી. મેળાને પગલે સંતરામ રોડ આગામી પાંચ દિવસ માટે સંપૂર્ણ રીતે વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવ્યો. બસ સ્ટેશનથી પારસ સર્કલ સુધીનો માર્ગ બ્લોક કરવામાં આવ્યો છે અને વાહન ચાલકો માટે ટ્રાફિક ડાયવર્ઝન અમલમાં મૂકવામાં આવ્યું છે. પોલીસ વિભાગ દ્વારા મંદિર પરિસર તેમજ આસપાસના વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્રીસ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધી સંતરામ રોડ બંધ રહેશે, જ્યારે મંદિર પરિસરમાં એક ફેબ્રુઆરીથી આઠ ફેબ્રુઆરી સુધી મેળાનું આયોજન કરાયું છે. મેળાનો સમય દરરોજ સવારે નવ વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી રહેશે. સમગ્ર આયોજન મંદિર કમિટીના સભ્યો દ્વારા મહારાજશ્રીની આજ્ઞા અનુસાર સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે.
જતીન ઉપેન્દ્રભાઈ દેસાઈ.
જી, આ વખતે સંતરામ મંદિર પરિસરમાં જે મેળો યોજાવાનો છે તેમાં કેવા પ્રકારની રાઈડ છે, કેટલા સ્ટોલ છે, શું કહેશો?
નાના બાળકોની રાઈડો છે, પચાસ બાવન સ્ટોલો આવશે. ફાયર સેફ્ટીમાં ફાયર બોટલ, ફાયર ડોલો, સીઓ ટુ બોટલો, એકસો આઠ ઇમરજન્સી સેવા, પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો અને પોલીસનો અને મહારાજશ્રીના આશીર્વાદ સદાય રહે છે.
આ વખતે મોટા ચકડોળ અને હોડકાને પરમિશન નથી.
મોટા હોડકા અને ચકડોળ માટે અમે પરમિશન માગી જ નથી. કોઈ જગ્યાનું કોઈ બનાવ બને છે એના લીધે અમે પરમિશન લીધેલી નથી.
કેટલા દિવસનું અને કેટલો સમય રહેશે?
અમારે એક તારીખથી મેળો ચાલુ થાય, પહેલાં બે કે ત્રણ દિવસ ભજન મંડળ ને બધું ચાલતું હોય, પછી રાતે બાર સાડા બારે અમે જાતે બંધ કરાવી દઈએ છીએ. આઠ દિવસનો મેળો હોય છે,
આ વખતે કેટલો સમય હશે?
સાતથી આઠ દિવસનો, એક સપ્તાહનો,
એક સપ્તાહનો.
સમય સમય
આઠ તારીખ સુધીનો.
આ આ સવારના નવ વાગ્યાથી રાતના.
રાત્રે કેટલા વાગ્યા સુધી?
રાતે બાર વાગે બંધ કરી દઈએ એટલે સવારે આઠ નવ વાગ્યા પછી ચાલુ થાય, રાતે બાર સાડા બારે બંધ થઈ જાય ટોટલ.
કોઈ મેડિકલી ઇમરજન્સીની જરૂર પડી તેના માટેની
તેના માટે એકસો આઠ અમને સુવિધા આપતી હોય છે અને અહીં નાનું મોટું મેડિકલ હોય તો અમે એ કરી લઈએ છીએ અને દવાખાને લઈ જવા જોઈએ તો એકસો આઠ આવે તો અમે પેસેન્જરને, દર્દીને મોકલી આપીએ છીએ.
અહીંયા જીઈબીના કનેક્શન માટેની?
જીઈબીમાં માણસો અમારી જોડે પાંચ છ જીઈબીના માણસો રાતે હોય છે, અમારા પોતાનો સ્ટાફ હોય છે અને અમે ખુદ જાતે હાજર રહીએ છીએ.
જી, તમારું નામ?
જી, જય મહારાજ. જે અમારા મેળાના ઇન્ચાર્જ છે જતીનભાઈ દેસાઈ, મારું નામ ભાવેશભાઈ ઠક્કર અને અમારી આખી ટીમ છે અહીંયા.
તમારું નામ? મેળાની અંદર કેટલી રાઇડ્સને પરમિશન છે અને કેટલા સ્ટોલો છે, શું કહેશો?
મેળાની અંદર લગભગ પચાસ બાવન સ્ટોલો છે અમુક અમુક આઈટમોના અને છ છ રાઈડનું પરમિશન છે. જેમાં એમાં બ્રેક ડાન્સ છે, ડ્રેગન ટ્રેન છે, ટોરા ટોરા છે અને બીજી નાના બચ્ચાની રાઈડ છે બધી, જમ્પિંગ ને ગોલ જમ્પિંગ.
કયા કયા રાઇડની પરમિશન? મોટા ચકડોળ અને હોડકાને પરમિશન નથી હોતી.
એ આ વર્ષે અમે બંધ જેવું રાખેલું છે, કેમ કે અમુક અમુક જગ્યાએ અમુક અમુક બનાવ્યા બન્યા છે, એટલે અમે નથી ઈચ્છતા કે મંદિર પરિસરમાં આવું કાંઈ થાય, એટલે અમે લોકો આ વખતે એને મોકૂફ રાખેલું છે.
કોઈ મેડિકલી સારવાર માટે ઇમરજન્સી હોય તો કેવી સુવિધા છે?
અમારી પાસે મેડિકલ સારવાર માટે એકસો આઠની સુવિધા છે, કાંઈ બી થાય એટલે તરત આવી જાય. બાકી ફાયરની અહીંયા અમે લોકોએ સુવિધા રાખેલી છે અને પોલીસ સાહેબ, પોલીસ તરફથી હોમગાર્ડ છે, પોલીસના જવાનો છે, મેળામાં બધું પહોંચી વળવા માટે.
જીબીના કનેક્શન માટેની કેવી સુવિધા?
જીઈબીના કનેક્શન માટે અમે અમારું અલગ સેપરેટ મીટર લીધેલું છે, જે દર વર્ષે લઈએ છીએ, જેમાં જેવી અમે બિલ આવે અમે લોકો બધા મેળાવાળા છે કે બધું આખું આપસમાં ઇન્ચા ઓલું કરી લઈએ છીએ.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.